નમસ્કાર મિત્રો, ફરી આપણે આજે એક નવો વિડીયો જોઈશું ઊંઝા માર્કેટના આજના તાજા ભાવ. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી રોજે રોજની અપડેટ મળી રહે. સોળ નવ બે હજાર પચીસ આજના ભાવ. સૌપ્રથમ શરૂઆત કરીએ જીરામાં એકત્રીસો રૂપિયાથી નીચો ભાવ અને પિસ્તાળીસો પંચોતેર રૂપિયા ઊંચો ભાવ રહ્યો હતો. રાયડો બારસો એંશીથી તેરસો ને સોળ રૂપિયા જેવો ભાવ રહ્યો હતો. સુવા બારસો એકસઠથી પંદરસો સિત્તેર રૂપિયા ભાવ રહ્યો હતો. ઈસબગુલ સત્તરસો પચાસથી ચોવીસો ચાલીસ રૂપિયા જેવો ભાવ રહ્યો હતો. અજમો નીચો ભાવ એક હજાર પચીસ, ઊંચો ભાવ ઓગણીસો ચાલીસ રૂપિયા રહ્યો હતો. વરિયાળી નવસો પચાસ રૂપિયા નીચો ભાવ, પેંતાળીસો રૂપિયા ઊંચો ભાવ રહ્યો હતો. તલ સફેદ નીચો ભાવ તેરસો રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ હતો ઓગણીસો બાણું રૂપિયા. તો આ હતી આપની આજની અપડેટ UnjhaMarket માટે.
ખેડૂત મિત્રો, તમે કયો પાક વાવ્યો હતો અને તેના કેવા ભાવ મળ્યા તે કોમેન્ટમાં જરૂર જણાવજો. Thank you for watching.